કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ ઓગણીસ બે બે હજાર પચીસ બુધવાર. જામજોધપુર એક હજાર એકસો ને પચાસ રૂપિયાથી એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. ધારી એક હજાર એકસો ને એંસી રૂપિયાથી એક હજાર એકસો ને એંસી રૂપિયા. સમી એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. હળવદ એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને વીસ રૂપિયા. કડી એક હજાર ત્રણસો ને એક રૂપિયાથી એક હજાર પાંચસો ને પાંચ રૂપિયા. બોટાદ એક હજાર બસો રૂપિયાથી એક હજાર ને ચારસો ને ત્રીસ રૂપિયા. રાજકોટ એક હજાર બસો ને સાઠ રૂપિયાથી એક હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા. અમરેલી એક હજાર ને પચાસ રૂપિયાથી એક હજાર પાંચસો ને પાંચ રૂપિયા. જોઈએ આગળ. વિસાવદર એક હજાર ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકોતેર રૂપિયા. સાવરકુંડલા એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને પાસઠ રૂપિયા. મેંદરડા એક હજાર બસો રૂપિયાથી એક હજાર ચારસો ને એકસઠ રૂપિયા. ખાંભા એક હજાર ને પિચોતેર રૂપિયાથી એક હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જેતપુર એક હજાર ને સો રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. બહુચરાજી એક હજાર ત્રણસો ને આઠ રૂપિયાથી એક હજાર પાંચસો ને સાત રૂપિયા. માણસા નવસો રૂપિયાથી નવસો રૂપિયા. પાટડી એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયાથી એક હજાર ચારસો ને નેવું રૂપિયા. કોડીનાર એક હજાર બસો રૂપિયાથી એક હજાર પાંચસો ને આઠ રૂપિયા. મોરબી એક હજાર બસો ને બ્યાસી રૂપિયાથી એક હજાર ને પાંચસો રૂપિયા. વેરાવળ એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને સિત્તેર રૂપિયા. ઈડર એક હજાર એકસો ને પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. હારીજ એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને સિત્તોતેર રૂપિયા. ભચાઉ એક હજાર ત્રણસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. બાબરા એક હજાર બસો ને સાઠ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એંસી રૂપિયા. જસદણ એક હજાર ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા.
જોઈએ આગળ. વડાલી એક હજાર એકસો ને પિચ્યાસી રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. જુનાગઢ એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર પાંચસો ને એંસી રૂપિયા. ભુજ એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને એંસી રૂપિયા. મહુવા એક હજાર ત્રણસો ને આડત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના સો ટકા અને સાચા ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં જો નવા હોય ખેડૂત મિત્રો, તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.